નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, Gyan Educationની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવોદયની જે પરીક્ષા છે જેનો પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, માટે વિડીયોને પૂરો જોજો, વિડીયોને લાઈક કરજો, તમારા બધા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો જોઈએ મિત્રો, આપણે જે પ્રશ્ન બેંક છે જેમાં જે માનસિક યોગ્યતા કસોટી છે તેનું આપણે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાનું છે. અત્યારે મારી પાસે કેટેગરી સી નું પેપર છે. જો મિત્રો તમારી કેટેગરી એ, બી અથવા ડી હોય તો મિત્રો તમારે પાના ફેરવી અને આ પ્રશ્નોના જવાબ જોઈ લેવાના છે. મિત્રો, બધા પેપરના પ્રશ્નોના જવાબ સમાન જ હશે. ઓકે મિત્રો, પ્રશ્નો જે આડાવડા હોય છે. અને જો મિત્રો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો હવે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. ભાગ 1 છે, તેની અંદર પેલું આપેલું છે કે એની અંદર 3 એરા આપેલા છે. ત્યારબાદ બીજું છે તેની અંદર 3 એરા આપેલા છે અને પાછળ આ પ્રકારની આપેલું છે. ત્યારબાદ સી ની અંદર પણ સમાન છે, એટલે માટે આ, આ અને આ સમાન છે, માટે એ છે એ અલગ છે, માટે આપણો સાચો ઉત્તર શું બનશે? ઓપ્શન નંબર એ એ આપણો સાચો ઉત્તર રહેવાનો છે. બીજાની અંદર વાત કરીએ તો તેની અંદર છે પેલી આકૃતિમાં મિત્રો આડા લીટા આપેલા છે, આડા જોઈ શકો છો તમે, આડા લીટા આપેલા છે. ત્યારબાદ બીજી આકૃતિમાં પણ મિત્રો આડા એરા આપેલા છે. ત્રીજી આકૃતિમાં મિત્રો ઊભા એરા આપેલા છે, માટે ઓપ્શન નંબર સી એ આપણો સાચો ઉત્તર રહેવાનો છે. ત્રીજું આપેલું છે તેની અંદર જોઈ લઈએ. પેલું છે એની અંદર કે આની અંદર મિત્રો સામસામે ગોળ આપેલા છે, ત્યારબાદ સામસામે ચોકડી આપેલા છે અને વચ્ચમાં આપેલા છે. ત્યારબાદ બી ની અંદર શું આપેલું છે કે જે ચોકડી છે એ મિત્રો એ સામસામે આપેલી છે, અહીં જોઈ શકો છો સમાન બાજુએ સામસામે આપેલી છે. આ સી ની અંદર પણ સમાન બાજુએ સામસામે આપેલી છે, એટલે માત્ર ઓપ્શન નંબર એ આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે તે જોઈ લઈએ. તેની અંદર શું છે કે પેલાની અંદર આપણે કેટલા ખૂણા આપેલા છે જોઈએ. આની અંદર 1 2, મિત્રો જોઈએ આપણે 1 2 3 4 અને 5 અને 6 આપેલા છે. કેટલા છે? 6 છે. ત્યારબાદ બીજાની અંદર કેટલા છે? અહીં 6 છે, ત્યારબાદ અને 6 છે, અહીં 5 છે અને અહીં કેટલા આપેલા છે? અહીં 6 છે મિત્રો, અહીં 4 છે. અહીં આપણે 4 આવવા જોઈએ, એને બદલે 6 છે, માટે અલગ પડશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદ છે ભાગ 2 નું છે પાંચમો પ્રશ્ન છે. તેની અંદર શું કહે કે જે સમાન આકૃતિ છે તે અહીં જોવાની છે. આની જેવી બીજી આકૃતિ કઈ છે તે આપણે અહીંથી શોધવાની છે. ઓપ્શન નંબર એ તો નહીં આવે, ઓપ્શન નંબર સી નહીં આવે, ઓપ્શન નંબર ડી નહીં આવે, ઓપ્શન નંબર બી એ આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ આકૃતિ આપેલી છે તેવી કઈ છે? ઓપ્શન નંબર એ નહીં આવે, option number B, option number C નહીં આવે, ઓપ્શન નંબર ડી પણ નહીં આવે, માટે ઓપ્શન નંબર બી એ આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ આપણે આપેલું છે આ પ્રકારની આકૃતિ આપેલી છે, તેવી આકૃતિ કઈ છે તે આપણે શોધવાની છે. ઓપ્શન નંબર એ નથી, ઓપ્શન નંબર બી પણ નથી, સી પણ નથી, તો ડી છે આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ આપણે આ પ્રકારની આકૃતિ આપેલી છે તો તેની અંદર આવશે મિત્રો ઓપ્શન નંબર ડી એ આપણો સાચો ઉત્તર રહેશે. આપણે પ્રશ્ન નંબર 9 જોઈએ કે તેની અંદર શું કરવાનું છે કે મિત્રો આ જે ભાગ છે તે ખાલી છે તેને આપણે અહીં ભરવાનો છે ઓપ્શનની અંદરથી. ઓપ્શન નંબર એ તો નહીં આવે કારણ કે મિત્રો આ જે છે તે ત્રાસું છે, બી પણ નહીં આવે, સી પણ નહીં આવે અને ડી છે મિત્રો તે આવશે. ઓપ્શન નંબર ડી એ આપણો સાચો ઉત્તર રહેશે. 10ની અંદર જોઈએ કે આપણે જે ખૂટતું સ્થાન છે તે પૂરવાનો છે, અહીં છે જે, તો ઓપ્શન નંબર એ, તો ઓપ્શન નંબર એ નહીં આવે, ઓપ્શન નંબર બી છે તે જોઈએ મિત્રો, ઓપ્શન નંબર બી છે તે પણ નહીં આવે, ઓપ્શન નંબર સી આવશે, ઓપ્શન નંબર ડી પણ નહીં આવે. ઓપ્શન નંબર સી એ મિત્રો આપણો સાચો ઉત્તર રહેશે. ઓકે, હવે આપણે 11ની અંદર જોઈએ, તેની અંદર અહીં ખૂટતું સ્થાન છે તે પૂરવાનું છે, તો તેની અંદર આવશે ઓપ્શન નંબર એ નહીં આવે, ઓપ્શન નંબર બી નહીં આવે, ઓપ્શન નંબર સી પણ નહીં, ઓપ્શન નંબર ડી એ આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ આપણે જોઈએ કે આની અંદર શું આવશે તે જોઈએ. ઓપ્શન નંબર એ ની અંદર શું આપેલું છે? આ બાજુ આપેલું છે માટે એ નહીં આવીશ. ત્યારબાદ બીજું છે તેની અંદર જોઈએ તો મિત્રો તે પણ નહીં આવશે મિત્રો, બી આવશે આપણો સાચો ઉત્તર, સી પણ નહીં આવે અને ડી પણ નહીં આવે, માટે બી છે એ મિત્રો આપણો સાચો ઉત્તર રહેશે. ઓકે, 13ની અંદર જોઈએ આપણે મિત્રો, જે આપણે ક્વેશ્ચન માર્ક આપેલું છે તેની અંદર શું આવશે તે આપણે કહેવાનું છે. ઓકે, અહીં પેલો એરો આ બાજુ છે અને ત્રણ એરા આપેલા છે, 1, 2 અને 3. બીજો એરો આ બાજુ છે અને બે એરા આપેલા છે. ત્રીજો એરો ઉપરની તરફ છે, એક એરો આપેલો છે. તો ચોથો એરો કઈ બાજુ હશે? આ બાજુ હશે. અને કેટલા એરા હશે? એક પણ નહીં. એટલે ઓપ્શન નંબર સી એ આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ 14ની અંદર વાત કરીએ તો તેની અંદર શું આવશે? અહીં એક ઉપર પ્લસ છે મિત્રો, એક આ બાજુ પ્લસ છે, આ બાજુ પ્લસ છે, એટલે પ્લસ કઈ બાજુ રહેશે? આ તરફ રહેશે, એટલે માટે ઓપ્શન નંબર સી એ આપણો સાચો ઉત્તર રહેશે. 15ની અંદર વાત કરીએ તો તેની અંદર શું આવશે જોઈએ આપણે. અહીં આપણે જોઈએ કે મિત્રો આ છે જે અહીં આવશે. ઓકે, ત્યારબાદ અહીં આવશે, અહીં આવી ગયું મિત્રો. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ આ છે મિત્રો અહીં જશે, આ છે મિત્રો અહીં જશે, આ અહીં રહેશે. ઓકે, તો અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ તો આ છે મિત્રો ક્યાં જશે? અહીં જશે. આ છે મિત્રો અહીં જશે અને આ છે અહીં રહેશે અને આ છે મિત્રો અહીં આવશે. સમજી ગયા મિત્રો તમે? માટે આ છે ક્યાં હશે? ઉપર આવશે, એટલે આ એક ઉપર આવી ગયું, માટે ઓપ્શન નંબર એ એ આપણો સાચો ઉત્તર રહેશે. હવે આપણે જોઈએ 16ની અંદર જોઈએ તો તેની અંદર શું ગોતવાનું છે તે જોઈએ આપણે. પેલાની અંદર આ પ્રકારની આપણી આકૃતિ આપેલી છે, બીજાની અંદર આ પ્રકારની છે અને ત્રીજાની અંદર ફક્ત આમ જ છે. તો શું આવશે તે જોઈએ આપણે. તો તેની અંદર ઓપ્શન નંબર સી એ મિત્રો આપણો સાચો ઉત્તર રહેશે. 17ની અંદર આપણે જોઈએ કે અહીં શું આવશે તે જોવાનું છે.
મિત્રો આપણે આ પ્રકારનું આપેલું હોય તો અહીં આવી જાય છે. જો મિત્રો અહીં આપેલું હોય છે તે ફરતે રહેશે ચોરસ, ત્યારબાદ ગોળ આપેલું છે તો અહીં ગોળ છે મિત્રો, ત્યારબાદ અહીં ત્રિકોણ આપેલું છે તો અહીં ત્રિકોણ છે. ઓકે, ત્યાર સામેની તરફ જોઈએ તો અહીં આવશે ગોળ આવશે પહેલા, ત્યારબાદ શું આવશે? ત્રિકોણ આવશે અને ચોરસ આવશે. તેવું બોક્સ કયું છે? ઓપ્શન નંબર બી એ આપણો સાચો ઉત્તર રહેશે. 18ની અંદર વાત કરીએ તો શું આપેલું છે? આ પ્રકારનું આપેલું છે આકૃતિ, તો આવી થશે મિત્રો. આ તરફ હતી તો ઉપરની તરફ થશે. તો મિત્રો આ કઈ તરફ આપેલી છે? આ તરફ આપેલી છે, તો સામેની તરફ કઈ થશે? તે મિત્રો આપણે નથી દેવાની, માટે શું આવશે? ઓપ્શન નંબર એ એ આપણો સાચો ઉત્તર રહેશે. 19ની અંદર વાત કરીએ તો તેની અંદર મિત્રો આ બ્લેક અને આ બ્લેક એ સામસામે છે, આ બ્લેક અને આ બ્લેક સામસામે છે, માટે આ બ્લેક, આ થોડું થોડું બ્લેક છે તે અહીં છે, તો સામેની તરફ કયો આવશે? આ આવશે, માટે ઓપ્શન નંબર સી એ આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ આપણે 20ની અંદર વાત કરીએ તો આ પ્રકારની છે આકૃતિ, તો આવી બનશે. કેવી? આ પ્રકારની બનશે, એક અને આવી. તો અહીં બે આવા આપેલા છે, તો કઈ પ્રકારની બનશે? તો બનશે આ પ્રકારની, માટે આપણો સાચો ઉત્તર રહેશે ઓપ્શન નંબર બી એ આપણો સાચો ઉત્તર રહેવાનો છે. 21ની અંદર વાત કરીએ કે મિત્રો જે આ ચિત્ર અધૂરું છે મિત્રો તેને આપણે અહીં પૂર્ણ કરવાનું છે. તો આની અંદર જોઈએ ઓપ્શન નંબર એ તો નહીં આવે, બી નહીં આવે કારણ કે આ છે જે મિત્રો નીચે છે એ પણ નહીં આવે, ઓપ્શન નંબર સી આવશે, ઓપ્શન નંબર ડી પણ નહીં આવે. ઓપ્શન નંબર સી એ આપણો સાચો ઉત્તર રહેવાનો છે. ઓકે, ત્યારબાદ આ પ્રકારનું આપણને આપેલું છે. ઓપ્શન નંબર એ શું આવશે? એને આપણે બાદમાં રાખીએ. બી નહીં આવે, ઓપ્શન નંબર સી નહીં આવે, ઓપ્શન નંબર ડી પણ નહીં આવે. ઓપ્શન નંબર એ એ આપણો સાચો ઉત્તર રહેવાનો છે. 23ની અંદર વાત કરીએ તો એ નહીં આવે, બી તો કે નહીં આવે ભાઈ, સી સાચો ઉત્તર, ડી નહીં આવે.
મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે જોઈએ 24ની અંદર જોઈએ. આ પ્રકારની આકૃતિ આપેલી છે, તો તેની અંદર એ તો નહીં આવે, બી પણ નહીં આવે, સી પણ નહીં આવે, તો આવશે ડી, એ આપણો સાચો ઉત્તર રહેશે. 25ની અંદર જોઈએ કે તેની અંદર શું આવશે. ઓકે, 25ની અંદર છે આ પ્રકારની આપણે આકૃતિ આપેલી છે, તેને મિત્રો આપણે ઓરિસ્સામાં જોતા કયો પ્રકાર આપે તે આપણે અહીં જોવાનું છે. ઓકે, તો ઓપ્શન નંબર 25ની અંદર આવશે, શું આવશે? ઓપ્શન નંબર સી આવશે. ઓકે, ત્યારબાદ આપણે 26ની અંદર વાત કરીએ તો તેની અંદર આવશે, શું આવશે મિત્રો? ઓપ્શન નંબર ડી છે તે આવશે. ત્યારબાદ આપણે 27ની અંદર વાત કરીએ તો તેની અંદર આવશે ઓપ્શન નંબર સી. અને 28ની અંદર વાત કરીએ તો શું આવશે? ઓપ્શન નંબર એ, એ આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ આપણે 29ની અંદર જોઈએ કે મિત્રો આપણે જે એક પ્રકારનું ચોરસ બોક્સનું જે કાગળ આપેલું છે તેને આપણે વાળીએ તો કેવો આકાર આપે તે આપણે અહીં જણાવવાનું છે. આ પ્રકારનું છે. ઓકે, આ પ્રકારનું કાગળ છે, તેને આપણે આ વાળીએ તો આમ થશે, ત્યારબાદ અને આ રીતનું આવશે, તેને આ બાજુ વાળવાનું છે. ઓકે, તો આ બનશે તો શું બનશે? તો કે ચારે તરફ થશે. માટે મિત્રો શું બનશે આપણો ઉત્તર? ઓપ્શન નંબર સી એ આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ આપણે 30ની અંદર વાત કરીએ, તેની અંદર શું આવશે? ઓપ્શન નંબર બી, એક વર્તુળ બની જશે. મિત્રો આ ચાર કાગળ થશે તો કેટલા બનશે? એક વર્તુળ બની જશે. 31ની અંદર વાત કરીએ તો 31ની અંદર આપણે જોઈએ કે મિત્રો એક ચોરસમાં એક ગોળ આપેલું છે, તો ચાર ચોરસમાં કેટલા ગોળ થશે? તો કે ચાર થશે. ઓપ્શન નંબર સી ની પણ ઓપ્શન નંબર ડી આપણો સાચો ઉત્તર રહેશે. 32ની અંદર વાત કરીએ કે આપણે આ પ્રકારનો આકાર આપેલો છે, તો તેની અંદર શું આવશે મિત્રો? આ પ્રકારના આકારમાં કેટલા બનશે? 4 બનશે કુલ, માટે 4 આવા થશે, એટલે 3 અને મિત્રો આ અહીં 3 આવશે, એટલે અહીં 3 આવશે, અહીં 3 આવશે, એના માટે ઓપ્શન નંબર બી છે જે આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ 33ની અંદર વાત કરીએ તો શું આવશે કે આ બધીનો આપણે ઉપયોગ કરીને એક આકૃતિની રચના કરવાની છે કે જેમાં આ બધા આવેલા હોવા જોઈએ. મિત્રો આ ત્રિકોણ છે, તો આવો ત્રિકોણ આમાં છે અને આમાં છે, આમાં નથી અને આમાં નથી. ઓકે, એટલે માટે આપણા પાસે કેટલા સવાલ રહ્યા? 2 સવાલ રહ્યા. ત્યારબાદ જોઈએ આમાં મિત્રો મોટો ત્રિકોણ છે, માટે એ પણ નીકળી જશે. ઓપ્શન નંબર સી છે એ આપણો સાચો ઉત્તર રહેશે. ઓકે, 34ની અંદર વાત કરીએ તો તેની અંદર આવશે, જોઈએ આપણે કે આ એક ચોરસ બોક્સ આપેલું છે, તો તે જોઈએ તો આની અંદર છે અને આની અંદર છે. તેની અંદર એક અર્ધવર્તુળ આપેલું છે, અર્ધવર્તુળ મિત્રો આમાં જ છે, માટે આ આપણો સાચો ઉત્તર રહેશે. 35ની અંદર વાત કરીએ તો તેની અંદર આપણે જોઈએ આ પ્રકારનો આપણે આકાર આપેલો છે, જોઈ શકો છો. તો તેની અંદર મિત્રો ઉત્તર બનશે આપણો ઓપ્શન નંબર સી, કારણ કે મિત્રો આ બધામાંથી આકારનો સમાવેશ થઈ શકતો નથી. મિત્રો ઓપ્શન નંબર સી નહીં, પણ અહીં મિત્રો નાનું ત્રિકોણ છે, માટે ઓપ્શન નંબર ડી છે જે આપણો સાચો ઉત્તર રહેશે, ઓપ્શન નંબર ડી. ઓકે, 36ની અંદર વાત કરીએ તો તેની અંદર આવશે, જોઈએ આપણે કે આવો આકાર આપણે અહીં આપેલો છે, માટે એ પણ આવી શકે. બીજા શેમાં આપેલો છે આકાર એવો, તો બીજા નહીં આવે, માટે ઓપ્શન નંબર એ છે જે આપણો સાચો ઉત્તર રહેશે. 37ની અંદર વાત કરીએ, ભાગ 10 છે મિત્રો, અહીં જોઈ શકો છો ભાગ 10 છે. મિત્રો આ કેટેગરી સી છે. મિત્રો તમારે બીજી કેટેગરી હોય તો મિત્રો તમારે પાના ફેરવી અને પ્રશ્નનો જવાબ જોઈ લેવાના છે. ઓકે, આવો એરો છે તેનો સમાવેશ શેની અંદર થાય છે? તો ઓપ્શન નંબર એની અંદર સમાવેશ થશે, બી ની અંદર પણ નહીં થાય, સી ની અંદર પણ નહીં થાય અને ડી ની અંદર તો થશે જ નહીં. ત્યારબાદ આપણે જોઈએ 38ની અંદર છે, તેની અંદર જોઈએ તો શું આવશે કે 38માં જે આકાર છે તેવો આકાર શેમાં છે તે આપણે જોવાનો છે. ઓપ્શન નંબર સી આવશે, ઓપ્શન નંબર એ પણ નહીં આવે, બી પણ નહીં આવે, તો ડી પણ નહીં આવે. સી આ આપણો સાચો ઉત્તર રહેવાનો છે. 39ની અંદર વાત કરીએ તો તેની અંદર આવો આકાર આપેલો છે, તો એની અંદર આવશે તો કે મિત્રો નહીં, એની અંદર નહીં આવે. બી ની અંદર તો નહીં આવે, સી ની અંદર તો મિત્રો આવશે, કારણ કે જો આ પ્રકારનો આકાર છે જે અહીં આપેલો છે. અને ડી ની અંદર મિત્રો નહીં આવે. આપણે થોડું થોડું આપેલું છે, જોઈ શકો છો અહીં પણ મિત્રો આના જે આ હોય છે બે તે નથી આપેલો અહીં જો, માટે ઓપ્શન નંબર સી છે તે આપણો સાચો ઉત્તર રહેશે. 40ની અંદર આપણે વાત કરીએ કે આ પ્રકારની જે આકૃતિ આપેલી છે, ઓકે, તો આપણે જોઈએ કે તે આકૃતિ શેમાં આપેલી છે. તો એ આકૃતિ ઓપ્શન નંબર એ છે, તો તેમાં તો કે નથી, કારણ કે મિત્રો આ પ્રકારની આકૃતિ નથી. મિત્રો અહીં તો ફક્ત ત્રિકોણ અને એક લીટો આપેલો છે. બી છે તેની અંદર જોઈએ તો તે પણ નહીં આવે. સી છે તે જોઈએ આપણે કો તેની અંદર આવશે. આ જો મિત્રો થઈને આકૃતિ અહીં અહીં અહીં, ઓકે, માટે ઓપ્શન નંબર સી છે તે આપણો સાચો ઉત્તર રહેશે. અને ડી ની અંદર તો આવશે જ નહીં મિત્રો. ઓકે, હવે આપણે અહીં જ મિત્રો આપણું પૂર્ણ થાય છે. અને જો મિત્રો તમારે 41 થી 100 સુધીના મિત્રો પ્રશ્નોના જવાબ જોવા હોય તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તેમની લિંક આપી દઉં છું, ત્યાંથી તમે તે પ્રશ્નોને જોઈ શકો છો. જો મિત્રો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.